તો નર્મદા જિલ્લાના પ્રભારી અને અન્ન તથા નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં જનકલ્યાણના કામોમાં પ્રગતિની વિસ્તૃત સમીક્ષા કરી હતી. ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાના લાભો લાભાર્થીઓ સુધી પહોંચે એ સુનિશ્ચિત કરવા માટે તેમણે અધિકારીઓને આહવાન કર્યું હતું. ત્યારે પ્રભારી મંત્રીએ આ બેઠકમાં પ્રેરક સૂચન કરતા જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ નાગરિકો માટે અમલમાં મૂકવામાં આવેલી વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી કટિબદ્ધ છે. નર્મદા જેવા આકાંક્ષી જિલ્લાઓમાં સરકારી યોજનાઓનું અમલીકરણ સારી રીતે થાય છે અને હજુ પણ ટીમ સ્પિરિટથી સારી રીતે કામગીરી કરવાની છે. ત્યારે મહત્વનું છે કે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદા જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીની હાજરીમાં તમામ વિભાગીય વડાઓ સાથે રિવ્યૂ બેઠક લેવામાં આવી અને તમામ વિભાગના વડાઓ સાથે વિગતવાર ચર્ચા કરી. ચર્ચાની અંદર જે સરકારશ્રીની યોજનાઓ છે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ વડાપ્રધાન સાહેબનો આગ્રહ છે કે સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓનો સંપૂર્ણપણે લાભ લોકો સુધી પહોંચે એ દિશામાં કામગીરી થવી જોઈએ. અને આજની આ રિવ્યૂ બેઠકમાં જે રીતે અધિકારીઓ પાસેથી મને માહિતી મળી એ પ્રમાણે ખૂબ સારું કામ થઈ રહ્યું છે.